જય ભવાની. આજે વાત કરવી છે વીર બાળક. પન્નાના નરેશ એવા ચંપતરાયનો સુપુત્ર એવો છત્રસાલનો જન્મ 1700 સની અંદર પહાડી વિસ્તારની અંદર થયો હતો. 13 વર્ષના જ્યારે છત્રસાલ થયા ત્યારે જ તેમના પિતાનું મૃત્યુ થયું હતું. આથી તે નાનાના ઘરે ગયા. થોડા સમય નાનાના ઘરે ગયા અને ત્યાર પછી એ ફરી વખત પન્નાની અંદર આવે છે. આવી અને કાકા સુજનસિંહ તેમને સૈનિક વિદ્યા શીખવાડે છે. નાનો એવો છત્રસાલ ખૂબ સુંદર રીતે સૈનિક વિદ્યા શીખતો હતો. એક દિવસ તેમના બાળ મિત્રો સાથે એ વિંધ્યવાસીની દેવીના મંદિરે જાય છે. મંદિરની બહાર પોતાના બૂટ ઉતારે છે અને દેવીને પ્રણામ કરે છે. દેવીને ચડાવવા માટે ફૂલો તોડવા માટે એ નજીકના બગીચાની અંદર જાય છે. તે જ સમયે દિલ્હીની અંદર ઔરંગઝેબ આવી ગયો હતો. મુઘલ સમ્રાટ અનેક મંદિરો તોડી ચૂક્યું હતું. તે જ સમયે મોગલ સૈનિકો ત્યાં આવે છે. ઘોડાઓના અવાજ સંભળાય છે અને એ નાના બાળક એવા છત્રસાલને પૂછે છે, એલા એ, અહીંયા વિંધ્યવાસીના દેવીનું મંદિર ક્યાં છે? આથી પેલો બાળક છત્રસાલ તેમને પૂછે છે, શું તમારે કામ છે? શું તમારે દેવીની પૂજા કરવી છે? તો પેલા સૈનિકો કહેવા લાગ્યા, છી છી, અમે એનો પૂજા કરીએ? અમે તો એ મંદિર તોડવા માટે આવ્યા છીએ. મંદિર બતાવે એટલે અમે તોડી નાખીએ. છત્રસાલનો ગુસ્સો સાતમા આસમાને ચડ્યો. આંખની અંદર એકદમ ગુસ્સો ફૂટી નીકળ્યો. એને કીધું, ખબરદાર, જો હવે એક પણ શબ્દ બોલ્યો છો તો તારી જીભ ખેંચી લઈશ. આથી પેલા સૈનિકો કીધું કે છાનો મનો રે, તું અને તારી દેવી અમને શું કરી શકશો? એટલું બોલે ન બોલે એ પેલા નાના છત્રસાલે પોતાની તલવાર કાઢી અને પેલા સૈનિકની છાતીમાં ઘુસાડી દીધી. લોહીની ધાર નીકળી અને સૈનિક ઘોડા ઉપરથી નીચે પડ્યો. પેલા મુસ્લિમ સૈનિકો આ જોઈ અને ધ્રુજી જાય છે. ત્યાં એમના નાના બાળ ગોઠિયાઓ પણ આવી જાય છે. નાનકડી એવી તલવાર કાઢી અને બધા તૈયાર થઈ જાય છે. સૈનિકો નીચે ઉતરે છે અને તલવારો ખણખણવા લાગે છે. એ વીર હજી મૂછનો દોરો ન ફૂટ્યા એવા તરુણો પોતાની તલવાર લઈને તૂટી પડે છે અને ત્યાં રહેલા તમામ મોગલ સૈનિકોનો વધ કરી નાખે છે અને પોતે વીરતાપૂર્વક પોતાની બહાદુરી બતાવે છે. આ બાજુ રાજાને ખબર પડે છે અને તે પોતાનો રથ લઈ વિંધ્યવાસીની મંદિરે આવે છે. આ વીર છત્રસાલ અને તેમના મિત્રોનું આ સાહસ જોઈ અને ખૂબ આનંદમાં આવી જાય છે અને તેમને પોતાની છાતી સરખો છાપી દે છે. આમ છત્રસાલ નાની ઉંમરમાં જ પોતાનું કાર્ય કરવા લાગ્યો હતો અને દેવીની રક્ષા કરવા માટે પોતે હથિયાર ઉપાડી લીધું હતું.